જય માડી, અમૃત બાપાના મસાણી meldimaa ની જય, અમૃત બાપાની જય. આજે અમે દરેક ભાઈ ભક્તોને ખાસ જણાવવાનું કે મેલડી ધામ જે અમૃત બાપાનું બની રહ્યું છે અને જે બની ગયું છે એના માટે દરેક ભાઈ ભક્તોને ખાસ સંદેશો છે અને ખાસ માડી તરફથી એક મેસેજ છે કે આપ જોઈ શકો છો કે અમદાવાદની અંદર લાલ કેપી સર્કલ છે. દરેક ભાઈ ભક્તોને ખાસ જણાવવાનું કે અમદાવાદ અને સૌરાષ્ટ્ર તરફથી આવનાર માડીના જે ભાવિકો છે, જે મેલડી ધામ આવી રહ્યા છે, ત્યાંથી નીકળે છે સૌરાષ્ટ્રથી કે અમદાવાદથી આવેલા, તરત લાલ ગેબી સર્કલ છે ને લાલ ગેબી સર્કલે ઉતરીને સીધું તમારે અહીંયા આપ બોર્ડ જોઈ શકો છો મેલડી ધામનું. અહીંયા તમને સીધો એરો જોવા મળશે. એ એરાથી સીધે સીધા તમારે આવવાનું છે અને સીધો રસ્તો જઈ રહ્યો છે સિદ્ધિ વિનાયક ટેમ્પલ. સિદ્ધિ વિનાયક ટેમ્પલ થી સીધો સીધો રસ્તો આપણે મેલડી ધામ બની રહ્યો છે.
રમનારા માં મેલડી, હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા ડોશી.
આપણે આગળ જોયું કે લાલગેબી સર્કલ એટલે કે હાથીજણ જે સર્કલ છે ત્યાંથી સીધા સીધા આવવાનું રહેશે દરેક ભાવિ ભક્તોને. ત્યાં સીધા સીધા તમે આવશો તો એ રસ્તો સીધો સિદ્ધિ વિનાયક રોડ જઈ રહ્યો છે અને ત્યાં તમે જોઈ શકો છો કે રાસ્કા ચેકપોસ્ટ, અહીંયાથી સીધો સીધો રસ્તો છે. અહીંયા આપણું બોર્ડ પણ મારેલું છે મેલડી ધામનું. આ સીધો એરો તમારે સીધો સીધો રસ્તો ચેકપોસ્ટ થી સીધા સીધા દરેક ભાઈ ભક્તો આની ખાસ નોંધ લેવાની છે કે લાલગેબી સર્કલ થી સીધા સીધા ક્યાંય વળવાનું નથી, સીધા સર્કલ થી સીધા સીધા અંદર આવવાનું છે ને ત્યાં રાસ્તા ચેકપોસ્ટ દેખાશે, ત્યાંથી તમારે સીધા આગળ આવવાનું રહેશે. દરેક ભાઈ ભક્તોએ આની ખાસ નોંધ લેવી. ચેકપોસ્ટ છે ત્યાંથી આગળ આવશો ત્યાં નેનપુર ચોકડી આવશે. ત્યાં નેનપુર ચોકડીથી તમારે સીધા સીધા આવવાનું છે અને આપ જોઈ શકો છો મેલડી ધામનું બોર્ડ મારેલું છે, સીધો એરો છે અને આ રસ્તે ક્યાંય વળવાનું નથી. રાસ્તા ચેકપોસ્ટથી સીધા સીધા આવીને નેનપુર ચોકડી આવશે, ચોકડીથી ક્યાંય વળવાનું નથી, સીધા સીધા આવવાનું છે. આપે જોયું કે નેનપુર ચોકડીથી સીધા આવશો ત્યારે આપણે મહેમદાવાદ રોડ દેખાશે અને મહેમદાવાદ રોડ સાઈડ આ સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે, ગણપતિ બાપાની જય. આ સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે અને આ રોડથી સીધે સીધા આપણું મેલડી ધામ, જે મેલડી ધામ આપણું છે ત્યાં સીધો સીધો રસ્તો જઈ રહ્યો છે. મહેમદાવાદના સીધા સીધા રોડે આવવાનું છે, ક્યાંય વળવાનું નથી. આ સિદ્ધિ વિનાયક મંદિર છે અને મંદિરથી સીધે સીધા આવવાનું રહેશે. દરેક ભાવિકે આની ખાસ નોંધ લેવી. આવેલું છે મેલડી ધામ અને એરો સીધો જઈ રહ્યો છે મહેમદાવાદ રોડ, સીધો આપણે મેલડી ધામે. દરેકે ભાવિકે આની ખાસ નોંધ લેવી કે આ રોડથી સીધે સીધો મેલડી ધામનો રસ્તો આપણો જઈ રહ્યો છે.
આપણે જે આગળ જોયું કે મહેમદાવાદ રોડ સિદ્ધિવિનાયક મંદિરથી તમે સીધા આવશો ત્યાં તમને ખાતરજ ચોકડી એટલે કે પંચવટી સર્કલ ખાતરજ ચોકડીએ આવવાનું રહેશે અને ત્યાંથી બે રસ્તા પડે છે. એક નડિયાદ વાળો રસ્તો પડે છે અને એક મહુધા ડાકોર વાળો રસ્તો પડે છે. તો દરેક ભાવિ ભક્તોને ખાસ નોંધ લેવાની છે કે નડિયાદ વાળા રસ્તે નથી આવવાનું, પણ આપણે જે ડાકોર વાળો રસ્તો જઈ રહ્યો છે મહુધા ગામે, ત્યાં મેલડી ધામ એટલે કે અમૃત બાપાની મસાણી meldimaa નું જે ધામ આવી રહ્યું છે જઈ રહ્યા છે. એક નડિયાદ વાળો રસ્તો જઈ રહ્યો છે અને એક મહુધા એક મહુધા વાળો રસ્તો જઈ રહ્યો છે, ડાકોર રોડ વાળો રસ્તો જઈ રહ્યો છે. તો આપણે અમૃત બાપાની મસાણી meldimaa ની જે ગાદી છે એ મહુધા એટલે કે મોટી ખડોલ જે મહુધા રોડ છે એ રોડે આવવાનું છે. દરેક ભાઈ ભક્તોની ખાસ નોંધ લેવી કે ડાકોર વાળો જે રસ્તો જઈ રહ્યો છે પ્રોપર આપણે ડાકોર નથી જવાનું, પણ ડાકોર વાળો રસ્તો પકડવાનો છે અને ડાકોર વાળા રસ્તાની વચ્ચે આપણે મોટી ખડોલ ગામ આવેલું છે, ત્યાં મેલડી ધામ આવેલું છે. અને આ બોર્ડ તરફ જોઈ શકો છો કે બોર્ડ જ્યાં લગાવેલું છે ત્યાં સીધા સીધા દરેક ભાવિક આવવાનું રહેશે.
કાળી મહાકાળી મેલ.